જય ભવાની. કે અત્યારે ઘણા ક્ષત્રિયો પોતાનો ક્ષાત્રધર્મ ભૂલી ગયા છે, તો આપણે એને આજે ક્ષાત્રધર્મ યાદ કરાવીશું કે ક્ષત્રિય હોવાથી ક્ષાત્રધર્મ શું હોય છે. તો કે હાથમાં પેન લઈ હું તલવાર ગુમાવી બેઠો છું, હાથમાં પેન લઈ હું તલવાર ગુમાવી બેઠો છું, આ લોકશાહીમાં હું મારું રજવાડું ગુમાવી બેઠો છું, આ લોકશાહીમાં હું મારું રજવાડું ગુમાવી બેઠો છું. અધર્મ, ખોટું અને ખિલાફ હથિયાર ઉપાડતા લડવું યુદ્ધ અને એ સાચો ક્ષત્રિય ધર્મ છે. અધર્મ, ખોટું અને એની ખિલાફ હથિયાર ઉપાડવાના લડવું એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. તો ક્ષત્રિય ધર્મ ક્ષાત્રવટ એટલે કે ક્ષત્રિય ધર્મને ભૂલીને આપણે રાજપૂત થઈ ગયા. ક્ષત્રિય ક્ષત્રિય ધર્મ ભૂલીને આપણે નકરા રાજપૂત થઈ ગયા, મૂકી દીધો ક્ષત્રિય ધર્મ, અહંકારમાં ખેંચાઈ ગયા, અહંકારમાં તણાઈ ગયા. ક્ષત્રિય ધર્મમાં મોટા થઈ અને ઉછેરી અને આપણું માથું કપાઈ ગયું પણ તોય ધડ લડતું હતું. આપણું માથું કપાઈ ગયું તોય આપણું ધડ લડતું હતું. એ આપણે ક્ષત્રિય ધર્મ ભૂલી ગયા. ત્યાર પછી કે ક્યાંય પાપી દેખાય કે ક્યાંય અન્યાય થાય, ક્યાંય પાપી દેખાય કે ક્યાંય અન્યાય થાય તો આપણે ખુલ્લી શમશેર ખુલ્લી ભવાની લઈ અને સિંહની જેમ એની માથે ત્રાટકી જતા, એ આપણો ક્ષત્રિય ધર્મ, એ આપણો ક્ષત્રિય ધર્મ. પછી આપણા પૂર્વજોએ આપણા પૂર્વજોએ ગૌરવશાળી ઇતિહાસ, બરોબર, સિંહ જેવો વટ, આકાશ જેવડી ઇજ્જત, આકાશ જેવડી ઇજ્જત અને માથા પડી ગયા પછી ધડ લેડા, એવડો ગૌરવશાળી ઇતિહાસ આપણને સોંપ્યો છે. આજે આપણે એ ભૂલી ગયા છીએ અને ભૂલી ગઈ દુનિયા, ભૂલી ગઈ દુનિયા માન સન્માન આપણને દેવાનું. લાખો ક્ષત્રિયોએ જોહર કર્યા દુનિયા માટે, શું કહેવાય, દેશ માટે, એ આજે આ પ્રજા ભૂલી ગઈ છે. અને ત્યાર પછી જોધા જોધાને દાસી હતી, દાસીને રાજપૂત બતાવી અને રાજપૂતોને અપમાન કર્યા, એ પણ આપણે ક્ષાત્ર ધર્મ ભૂલી ગયા છીએ. મારે એટલું જ કહેવું છે કે maharana pratap વીસ હજારની ફૌજ લઈ, વીસ હજારની ફૌજ લઈ અને લાખો સૈનિકોની ફૌજ હતી અકબર પાસે, એની સામે પીડી ગયા, બાથ પીડી હતી અને અકબરને ધૂળ ચાટતો કરી દીધો હતો. પણ અત્યારે આપણે ક્ષત્રિય હિન્દુમાં હિન્દુત્વ બચાવવા માટે, આપણો ધર્મ બચાવવા માટે, આપણી બેન દીકરીનું સન્માન બચાવવા માટે આપણે ભારત દેશમાં બાવીસ કરોડ ક્ષત્રિય છીએ, બાવીસ કરોડ ક્ષત્રિય છીએ. જો આપણે ધારીને એ કરીએ કે ધારીને તો આપણે ગમે એને એની નાનીમાં પણ યાદ દેવરાવી દઈએ, બરોબર. રાજ રાજપૂતોનું રાજ હતું દુનિયામાં, દુનિયામાં એ તમારું નહોતું, રાજપૂતોનું રાજ હતું. ધારીને અમે તો તમારી નાની માને પણ યાદ દેવરાવી દઈએ, બરોબર. એ રાજપૂતો હતા, એ ક્ષાત્ર ધર્મ એનો હતો. તો જય ભવાની, જાગો તમે, તમારું લોહી ઉકળતું નથી, જાગો તમે બધા, આવો ચૌદ એપ્રિલ એક થાઓ. અત્યારે બેનો દીકરીઓને પોલીસ પકડી જાય છે, એ અત્યારે ક્ષાત્ર ધર્મ દેખાડશે. તો પુરુષો અત્યારે બધે કહેશે રાજપૂત, તો રાજપૂતો માટે એક એટલો એક દુઃખ કહેવો છે કે ભડ થાજો, બરોબર, ભડ થાજો, રાજપૂત ભડવાનો થતા, ભડ થાજો, ભડવાનો થા ન થતા. ભડ હતા એના તો ધડ પણ લેડાતા અને ભડવા હતા ભડવા એ તો બંગડી પહેરીને ઘરમાં બેઠા હતા. જય માતાજી.